હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં મિત્રો તમારું હાર્દિક સ્વાગત છે. ઘણા સમય પછી મિત્રો આપણે લાઈવ આવ્યા છીએ, બરાબર, શિક્ષણ સહાયકના વિડીયોની અંદર. અને એ પણ આજે મિત્રો સવારે ન્યૂઝ આપણી સમક્ષ આવી ગયા હતા, પણ કંઈક કારણોસર આપણે મૂકી શક્યા ન હતા, બરાબર. મૂકવામાં થોડો વિલંબ થયો છે મિત્રો. આપણે ખાસ કરીને પોસ્ટમાં લખી દીધું હતું, છતાં પણ અહીંયા તમારી સમક્ષ વાર થઈ છે થોડી. તો મિત્રો આપણે શરૂઆત કરીએ છીએ કે આપણે તમારી સમક્ષ જે કહેવાય શિક્ષણ સહાયક જે ભરતી છે એને લઈને જે વેઇટિંગની અંદર થોડા ઘણી જે જગ્યાઓ છે એમાં ફરીવાર એમાં શિક્ષણ સહાયક માટે તમારે જગ્યાઓ સિલેક્શન કરવા માટેનું ઓપ્શન વધારવામાં આવ્યું છે, બરાબર. છેલ્લી તારીખ કઈ છે, ઘણા દિવસો પણ મિત્રો આપવામાં આવ્યા નથી, બરાબર. માત્ર દિવસો પણ ઓછા આપવામાં આવ્યા છે. તો એમાં દિવસો મિત્રો વાત કરીએ કે સરકારી માધ્યમિક શાળા શિક્ષણ સહાયક ભરતી અંતર્ગત જે એનું જે મેરિટ લિસ્ટ જે બીજા નંબરનું પાડવામાં આવેલું હતું અને જે વેઇટિંગ છે અને વેઇટિંગ જે બહાર પાડવામાં આવેલું હતું એ જ ઉમેદવારોને શાળા પસંદગી માટે બોલાવેલ છે, એટલે કે એ જ લોકો શાળા પસંદગી કરી શકશે, બરાબર, બીજા કરી શકશે નહીં. તો મિત્રો એની અંદર શું છે સંપૂર્ણ માહિતી અહીંયા જે આપણે આપેલી છે કે જે લિસ્ટ એકમાં સમાવિષ્ટ ઉમેદવારો તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવેલ પ્રતીક્ષા યાદીના ઉમેદવારો અને બંને યાદીમાં સમાવિષ્ટ ઉમેદવારો ભરતી માટે લોગિન થયા બાદ પોતાની ઈચ્છા મુજબ પોતાના માધ્યમ વિષય કેટેગરી મુજબ ઉપલબ્ધ ખાલી જગ્યાઓ પૈકી અગ્રમતા ક્રમ અનુસાર શાળાઓની અમર્યાદિત તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસથી તારીખ બે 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 હજાર છવ્વીસ રાત્રે બાર વાગ્યા સુધી પોતાની જે શાળા પસંદગી છે એ કરી શકશે. પણ કયા ઉમેદવારો જે માત્ર ને માત્ર ક્વોલિફાઈડ થયા છે, વેઇટિંગની અંદર આવ્યા છે એની વાત છે, બરાબર, બીજા નહીં. જે વેઇટિંગ લિસ્ટમાં આવી ગયા છે એમની વાત છે મિત્રો, જે મેરિટમાં આવ્યા છે એમની વાત છે. બીજી મિત્રો વાત કરી છે કે સમય મર્યાદામાં ઓનલાઈન શાળા પસંદગી ન પામનાર ઉમેદવારોની ભરતી પ્રક્રિયા આ તબક્કામાં ભાગ લેવા ઈચ્છતા નથી તેમ માની તેઓને સરકારી માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયામાંથી બાકાત કરવામાં આવશે જેવી નોંધ પણ લીધી છે. જો કોઈ ઉમેદવારને શાળા પસંદગીના આ તબક્કામાં પોતાના વિષય માધ્યમની ઉપલબ્ધ ખાલી જગ્યાઓ પૈકી મર્યાદિત સંખ્યામાં શાળા પસંદગી કરવામાં કારણે શાળા ફાળવણી ના થાય અને તેનાથી નીચેના મેરિટ ધરાવતા ઉમેદવારને શાળા ફાળવાય તેવા કિસ્સાની અંદર આવા મર્યાદિત શાળા પસંદગી આપનાર ઉમેદવાર આ ભરતી પ્રક્રિયામાંથી બાકાત થશે, બરાબર. ત્યારબાદ બીજી કોઈ પણ તક મળવાપાત્ર રહેશે નહીં, ખાસ નોંધ લેવી મિત્રો, બરાબર. આપણે વેઇટિંગ લિસ્ટ જે છે નામ પણ બતાવવાના છીએ, બરાબર, ચિંતા કરતા નહીં. જે મિત્રો શાળા પસંદગી કરવાની છે, બરાબર. જો અહીંયા પણ આપણે આપ્યું કે શાળા ફાળવણી સમયે જે વેઇટિંગ ક્વોલિફાઈડ કેટેગરીને ધ્યાને લઈને શાળા ફાળવણી કરવામાં આવશે, બરાબર. ઉપરોક્ત બંને યાદીના ઉમેદવારોએ પોતાની શાળા પસંદગી કરવાની રહેશે. આ પ્રક્રિયા માટેની વિષયવાર ખાલી જગ્યાઓ પોતાની જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે, બરાબર. શાળા પસંદગી કર્યા બાદ ફાળવણી વખતે મેરિટ ક્રમ જે એ મુજબની શાળા પસંદગી પોતાને કરવાની રહેશે. સરકારી અને અનુદાનિત શાળામાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા ઉમેદવારોએ સદર ભરતી પ્રક્રિયા અન્વયે ભરતી સમિતિ દ્વારા મેરિટ ક્રમ જે પ્રેફરન્સના ધોરણે ફાળવવામાં આવનાર કોઈપણ શાળામાં હાજર થવાનું રહેશે. જો ઉમેદવાર પસંદગી પામેલ જગ્યામાં હાજર નહીં થાય તો બાળકોના શૈક્ષણિક કાર્યના સુધારના હેતુથી સરકારશ્રી દ્વારા હાથ ધરવામાં આવેલ પ્રક્રિયાની સુચારુ કાર્યવાહીમાં અવરોધ ઊભો કરવા તેમજ બેરોજગાર ઉમેદવારને રોજગારીની તકથી વંચિત રાખવી, સરકારશ્રીના શિક્ષિત નાગરિકને રોજગારી પૂરી પાડવાના લક્ષ્યમાં અવરોધ ઊભો કરવા બદલ તેમના વર્તમાન માસિક પગારમાંથી રૂપિયા પાંચ હજાર, બરાબર, ચાલી માસ માટે એમ કુલ બે લાખ સરકારશ્રી સંબંધિતને તમારે આપવાના થશે. મિત્રો, ઓનલાઈન શાળા પસંદગી માટેની કેટલી સૂચનાઓ છે એ પણ આપણે વારંવાર મૂકી છે, બરાબર. હવે તમને સમજાવવાની જરૂર નથી, તો એકવાર અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ લેજો. ખાસ કરીને W W G S C R C બરાબર ડોટ ઇન જે વેબસાઇટ આપણી છે, આ વેબસાઇટ મિત્રો ખાસ ભૂલતા નહીં, બરાબર. આ જે વેબસાઇટ છે આ વેબસાઇટ ખાસ નોંધ કરી લેજો. આ વેબસાઇટ ઉપરથી તમારે શાળા પસંદગી કરવાની છે, સ્કૂલ પસંદગી કરવાની રહેશે, બરાબર. મિત્રો લોગિન છે, બરાબર. એ પછી શિક્ષકે પોતાની જે પણ ખાસ કરીને પ્રાઇમરી હોય, પ્રાઇમરી છે, સેકન્ડરી છે અને હાઈ સેકન્ડરી, બરાબર, એટલે કે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકની વાત છે. એ સ્કૂલ પસંદગી તમારે કરવાની, પછી સેવ બટન કરવાનું છે. એ બધી વિગત સંપૂર્ણ મિત્રો બાયોડેટા આપણે આગળ જોઈ ગયા છે. હવે જે ઉમેદવારો હતા એમનું લિસ્ટ એક થોડુંક જોઈ લઈએ, બરાબર. બરાબર, હું સ્ક્રોલ કરું છું, ખાસ તમે જોઈ લેજો તમને કઈ રીતનું કરવાનું. તમને પીડીએફ પણ મિત્રો મળી ગઈ હશે, ખાસ કરીને, બરાબર, શિક્ષણ સહાયક માટેની.
આપણે વારંવાર આ સમજાવવાની જરૂર નથી મિત્રો હવે, બરાબર? એ ફોર્મ પણ સાથે આપેલું જ છે. જુઓ મિત્રો, ગવર્મેન્ટ જે સેકન્ડરી સ્કૂલ છે, બરાબર, તો એના માટેનું જે લિસ્ટ, હમ બરાબર, હા, તો એના માટેનું જે લિસ્ટ છે એ લિસ્ટ પણ તમારી સમક્ષ આવી ગયું છે, બરાબર? જો ગુજરાતી મીડિયમ છે, સબ્જેક્ટ ઇંગ્લિશ છે, પોતાનો એપ્લિકેશન નંબર, ટાટ નંબર અને કેન્ડિડેટનું ફૂલ નામ પણ આપેલું છે, મધર નેમ, પોતાના ટાટ મેરિટ ગુણ પણ અહીંયા દર્શાવેલા છે, બરાબર? જન્મ તારીખ, જે પોતાની મેરિટ લિસ્ટ જે યાદી છે, બરાબર, તેર અગિયાર બે હજાર પચીસની બેઠકમાં જે પોતાનો નિર્ણય થયેલો હતો એને લઈને, બરાબર? મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? સંપૂર્ણ માહિતી મિત્રો તમારી સમક્ષ છે, બરાબર? તમે ઝૂમ કરશો એટલે આપમેળે તમને સ્ક્રીન ઉપર દેખાશે, બરાબર? યુટ્યુબની અંદર પણ ઝૂમ થાય જ છે. એ વીડિયો ઉપર જે ખાસ કરીને બે આંગળી વડે ખેંચશો એટલે ખેંચાશે, ઝૂમ થશે, બરાબર? હું એક પછી એક સ્ક્રોલ કરું છું કારણ કે પેજ ઘણા છે. પોતાનું નામ જો હોય તો ખાસ જોઈ લેજો મિત્રો, બરાબર? એના માટે સ્કૂલ પસંદગી તમે કરી શકશો. જે આટલા ઉમેદવારોનું અહીંયા લિસ્ટ આપણે ચોઈસ લિસ્ટ મૂક્યું છે, આટલા ઉમેદવારોની પસંદગી થઈ છે, બરાબર? ખાસ કરીને ઇંગ્લિશ વિષય સબ્જેક્ટની વાત છે, બરાબર? ઇંગ્લિશ વિષય સબ્જેક્ટની વાત અહીંયા આપણી સમક્ષ મિત્રો કરી છે, બરાબર? ખાસ કરીને મિત્રો જોતા રહેજો, બરાબર? અહીંયા ઇંગ્લિશની અંદર મિત્રો ઈડબ્લ્યુએસ એસસીબીસીની પણ જગ્યાઓ એકસો ત્રીસ સુધીની છે, બરાબર? એકસો ત્રીસ સુધી અહીંયા આપ્યું છે એસસીબીસીની અંદર મિત્રો, બરાબર? પોતાનું નામ હોય, કદાચ નામમાં આવી ગયા હોય તો મિત્રો સિલેક્શન કરવાનું ભૂલતા નહીં, બરાબર? જે પણ ચોઈસ લિસ્ટ તમારી સમક્ષ છે અને છેલ્લી તારીખ બે બે છે મિત્રો, ખાસ કરીને એટલે તમારા માટે કાલનો દિવસ છે. અને બીજું જે બીજા મહિનાની બીજી તારીખ છે તો રાતના બાર વાગ્યા સુધી સમય છે, બરાબર? એટલે પણ એ પણ ખાસ ભૂલતા નહીં મિત્રો, બરાબર? મિત્રો, એક પછી એક હું સ્ક્રોલ કરું છું, બરાબર? ખાસ કરીને તમે ઊભું રાખીને જોઈ શકશો.
બરાબર? દરેક વિષયની અલગ અલગ જગ્યાઓ મિત્રો છે, સાયન્સ, ટેકનોલોજીની, મેથ્સની, બરાબર? જે પણ મેરિટ એમનું ટાટ પ્રમાણેનું જે એકસો ને ઓગણપચાસ સુધી અટક્યું છે એમની અંદર તો, બરાબર? જે કેટેગરી છે અલગ અલગ કેટેગરી પ્રમાણેનું અહીંયા તમારી સમક્ષ મૂક્યું છે મિત્રો, બરાબર? નામ ઘણા છે એટલે હું એક એક નામ બોલવા જઈશ નહીં મિત્ર, બરાબર? એક પછી એક સ્ક્રોલ કરું છું, કદાચ તમે જોતા રહેજો કે કેટલા સુધી અટકાયું છે આ લોકો, બરાબર? મેરિટ ખાસ કરીને જે પ્રમાણેનું તમારું મેરિટ છે એ પ્રમાણે તમે આવી શકશો. સોશિયલ સાયન્સની વાત કરીએ મિત્રો, બરાબર? તો એની અંદર પણ આ વખતે મેરિટ બહુ હાઈ રહ્યું છે મિત્રો, બરાબર? જનરલમાં એકસો છેતાલીસ છે, બરાબર? સાડા છેતાલીસ કહેવાય. અને ખાસ કરીને બીજી બાજુ એસટીની અંદર એકસો ને ચુમ્માલીસ મિત્રો મેરિટ છે. એસટીમાં બહુ મેરિટ છે ઊંચું, બરાબર? ઓછું નથી મિત્રો. એસસીબીસીમાં મિત્રો એકસો ને તેતાલીસ છે, બરાબર? સોશિયલ સાયન્સના મિત્રો પણ કેન્ડિડેટ વધારે છે, બરાબર? હા, બરાબર, ખાસી જગ્યાઓ સોશિયલ સાયન્સની પણ છે. આ તો મિત્રો હતું તે તમારું વેઇટિંગ. તો મિત્રો, ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, જો તમારે ખાસ કરીને સ્કૂલ પસંદગી કરવાની બાકી રહી ગઈ હોય તો ખાસ કરીને જે આપણે ફોર્મ તમને કહ્યું છે એ પ્રમાણે જોઈ અને ખાસ કરીને ભરી લેજો, બરાબર? ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.